તો હેલો મિત્રો, પાલનપુરથી ભુજ આપણે જવું છે તો આપણને કઈ કઈ એસટી બસ મળવાની છે અને કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમને એપ્લિકેશન દ્વારા માહિતી આપવાનું છું. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે અને એસટી બસને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ છે તો આપણી ચેનલની અંદર જઈને તમે ચેક કરી શકો છો. દરેક એસટી બસના વિડીયો બનાવેલા છે અને એ પણ લાઈવ પ્રૂફ સાથે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પાલનપુરથી ભુજ આપણે જવું છે તો કઈ બસ કેટલા વાગે આપણને પાલનપુર ડેપોથી મળવાની છે? તો પહેલા નંબરની બસ છે મિત્રો પાલનપુરથી વર્માનગર સ્લીપર. તો કેટલા વાગે નીકળવાની છે પાલનપુરથી? 5:15 નીકળે છે. જે ડીસા તમને મળશે 5:48, રાધનપુર 7:28, ભચાઉ 10:30, ગાંધીધામ 11:18, અંજાર 11:48 અને ભુજ 12:55 તમને પહોંચાડી દેશે. અને આગળના સ્ટેશનની વાત કરીએ તો નખત્રાણા 2:05, માતાના મઢ 3 વાગે, વર્માનગર 3:45, કોરિયાની 3:55 અને પાવર પ્રોજેક્ટ 5 વાગે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ વડગામથી માતાના મઢ સ્લીપર 7 વાગે નીકળે છે, જે પાલનપુર તમને મળશે 7:32. પાલનપુર બસ સ્ટોપ તમને મળશે 7:40, ડીસા 7:58, થરા 9:05, રાધનપુર 9:47, ભચાઉ 12:43, ગાંધીધામ 1:31, આદિપુર 1:44, અંજાર 2:04 અને ભુજ તમને પહોંચાડશે 3:10. તો આગળના સ્ટેશનની વાત કરીએ નખત્રાણા 3:51, માતાના મઢ 6:30 છેલ્લે પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ અંબાજીથી માંડવી સ્લીપર 7:15 નીકળે છે અંબાજીથી. દાંતા તમને મળશે 7:35, પાલનપુર તમને મળશે 8:20, ડીસા 9:15, થરા 10:20, રાધનપુર 10:50, ભચાઉ 1:55, ગાંધીધામ 2:55, આદિપુર 3:10, અંજાર 3:20, ભુજ 4:15 અને માંડવી ભુજ 6:05 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની બસની મિત્રો વાત કરીએ એ પહેલાં ખાસ તમને કહી દઉં કે એસટી બસને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ છે તો દરેક એસટી બસના time table, contact number, live લોકેશનની દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે અને બધી જ માહિતી મિત્રો ખાસ કરીને એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવેલ છે. તો જઈને દરેક વિડીયો ચેક કરી શકો છો અને ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે ડેલીના વોચ જે ટાઈમ ટેબલ છે જોઈ શકો. તો છેલ્લા નંબરની છે પાલનપુરથી ભુજ એસી સ્લીપર વોલ્વો છે, તો કેટલા વાગે નીકળે છે? 9:30 પાલનપુરથી નીકળે છે, જે ડીસા તમને મળશે 10:10. શિહોરી 11:15, રાધનપુર 12 વાગે, આડેસર 12:55, સામખિયાળી રોડ 1:35, ભચાઉ 2:10, ગાંધીધામ 3:45, અંજાર 4:55 અને ભુજ 6 વાગે તમને મિત્રો પહોંચાડી દઈશ. મિત્રો, ખાસ નોંધ કે જે બસો છે ને હાલની અંદર હજી નીકળી નથી, કારણ કે હવે નીકળવાની છે. જો ચાલુ બસ હશે તો અહીંયા લખેલું બતાવશે રોનિંગ, અને જેવું તમે એની પર આ રીતે ક્લિક કરશો, જો ચાલુ બસ હશે તો અહીંયા ટપકા પણ આઇકન દેખાડશે. કયા કયા સ્ટેશને પહોંચેલી હોય ને તો તમને આઇકન પણ દેખાડશે. બીજા નંબરમાં કે અહીંયા મેપનું એક ઓપ્શન છે, તમે એની પર ક્લિક કરશો તો બસ ક્યાં થઈને નીકળવાની છે એ રૂટ પણ તમને દેખાડશે. અને ત્રીજા નંબરમાં એપ્લિકેશનનું નામ કયું છે તો GSRTC live tracking application તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદરથી આ ચેકિંગ બધી માહિતી મેં તમને આપી છે. વધુ માહિતી માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.